સરકારે ઘણી બધી ખૂબ કરોડો રૂપિયા ખર્ચી અને આધુનિક અને સારી સારવારો ઉપલબ્ધ કરાવી છે એ ઉપલબ્ધતા લોકો સુધી પહોંચી પહોંચી કે કેવી કેવી રીતે રીતે ક્યાં આગળ નાની મોટી લેકિંગ છે છે શું સુધારી મોટા ભાગની વ્યવસ્થાઓમાં સંતોષકારક ગઈકાલે હું ભાવનગર હતો અને ભાવનગર પણ વ્યવસ્થા પીએચસી સીએચસી સબ ડિસ્ટ્રિક અને આપણી જે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ આ તમામ એના બાંધકામથી લઈ અને આરોગ્યની સારવાર સુધીની તમામ બાબતોનું આપણે ત્યાં આકલન કર્યું અને દરેક પૂછપરછ કરી અને જ્યાં લેકિંગ લાગ્યું ત્યાં જરૂરી વાત રાજ્ય સરકારને કરવાની હોય રાજ્ય સરકાર કરશે અને નીચે જિલ્લા વહીવટી પ્રશાસનિક તંત્રએ જે કામ કરવાનું છે એ કામ કરવાની સૂચનાઓ પણ આપી પરંતુ મોટાભાગે ખૂબ સંતોષકારક આપણને જોવા મળ્યું છે અને ઘણી વખતે શો વાત સારી હોય પરંતુ ક્યાંક એક વાત ક્યાંક નબળી હોય નબળી ઉપસીને આવતી હોય એટલે એકંદરે દર્દીઓના હિતમાં રાજ્ય સરકાર ને આદરણીય નરેન્દ્રભાઈના સમયથી હેલ્થકેરને અને એજ્યુકેશનને ખૂબ પ્રાયોરિટી અને તવજો આપી અને ગુજરાત રાજ્યમાં ખૂબ સારું કામ થયું છે અને હું માનું છું ત્યાં સુધી હજુ પણ આવતા સમયમાં રાજ્ય સરકારે અનેક વિવિધ યોજનાઓ ગરીબ દર્દીઓ માટે મધ્યમ વર્ગના દર્દીઓ માટે મૂકેલી છે એનો મહત્તમ લાભ એ લોકોને કોઈ પણ મુશ્કેલી વગર મળે એ રાજ્ય સરકારનો પ્રયાસ ખાસ કરીને જોવા જઈએ તો સર જે પ્રાઇવેટ ડોક્ટરો છે જે પ્રેક્ટિસ કરે છે જેને અહીંયા બે કલાક કે પાંચ કલાક આવવાનું હોય છે સર અહીંયા કોઈ આવતું નથી માત્ર સિગ્નેચર કરીને જતા રહે છે સર અને દર્દીઓને પારાવાર હાલાકી ભોગવવી પડે છે આવી એક વાત આવે છે સીએમ સેતુ અંતર્ગત આપણે દરેક જગ્યાએ રાજ્યની અંદર આ સેવાઓ આપણે આપીએ છીએ એ લોકો ક્યાંય નાના સેન્ટર હોય કે મોટા સેન્ટર હોય અથવા તો કોઈ મોટી મેડિકલ આપણી હોસ્પિટલ કે કોલેજ હોય ત્યાં આગળ આવા સ્પેશિયાલાઇઝ સુપર સ્પેશિયાલી ડોક્ટરો મેળવવામાં મુશ્કેલી પડતી હોય છે સીએમ સેતુની યોજના એટલા માટે જ મૂકી હતી કે વધારાના અને વિશેષ કલાકોમાં આવીને અહીંયા સેવા આપી શકે પરંતુ કમ ભાગ્યે આપણને એવા ડોક્ટરોની સેવાઓ ઓછી ઉપલબ્ધ થાય છે અહીંયા આ જ હોસ્પિટલમાં અને તમામ હોસ્પિટલમાં સ્પેશિયાલિસ્ટ અને સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો માટેને ઇન્ટરવ્યુ પણ કાઢવામાં આવે છે અને સીએમ સેતુમાં આપણે સામે ચાલી અને એ નગરની અંદર અથવા તો એ શહેરની અંદર કોઈ પણ આવા ડોક્ટરો હોય તો સામે ચાલીને સંપર્ક કરી અમને વિનંતી પણ કરીએ છીએ કે અહીંયા આવો અહીંયા તમે અમે તમને સાથે ડેમોનેશન પણ કરીશું આપીશું અને આપ દર્દીઓની સારવાર માટે આવો પરંતુ કમ ભાગ્યે પ્રતિસાદ ઓછો મળ્યો છે અમારા વિભાગે એને રિવ્યુ કરી અને એના રેટ રિવિઝન નું પણ વિચાર્યું છે રાતના ડોક્ટર છે અત્યારે માત્ર જીઆર થી ચાલવામાં આવે છે કોઈ ક્વોલિફાઈડ ડોક્ટર હોતા નથી જે અમુક કેસ આવે છે સર એને પ્રાઇવેટમાં તાત્કાલિક માઇનોર સર્જરી કે જે કાપીને એને રિફર કરી દેવામાં આવે છે અહીંયા મેં જોયું અહીંયા કેટલાય દર્દીઓ બાળકો હોય સગર્ભા માતાઓ છે ક્રિટિકલ કેર મધરો છે જેની સારી એવી સંભાળ લેવાની જરૂર છે એ તમામ વિભાગોમાં મેં દર્દીઓ સાથે વન ટુ વન વાત કરી છે પરસેપ્શન બન્યું છે જુદી વિશે પરંતુ જ્યારે હકીકત ની અંદર દર્દીઓને મળીને તમે વાત કરો એટલે આપણને ત્યાં જાણવા મળે છે કે અહીંયા આવેલું કોઈ પણ વ્યક્તિ કોઈ પણ દર્દી એના સગાવાલા સાથે આવી હોય એટલે એને ઝડપથી ઝડપ સારવાર મળી જાય અને કોઈ પણ પ્રકારનો અસંતોષ હોય એવું માલુમ નથી પડ્યું અને છતાં પણ તમે જે સૂચન કર્યું છે ધ્યાને લઈને એક બાબતની ની પીએમજીવાય ની એસઓપી આપે જાય છે ત્યારથી લાગુ પીએમજી ની એસઓપી લાગુ થઈ ગઈ આ બાબતની વાત જિલ્લા લેવલ સુધી હતી અને જિલ્લા લેવલે આવી ફરિયાદ ફરિયાદ મળતા મળતા આવી જિલ્લા કમિટી આની તપાસ કરી અને ચૌદસો જેટલા દર્દીઓ કે જે દર્દીઓ ત્યાં સારવાર લીધી છે એવા દર્દીઓનો વ્યક્તિગત સંપર્ક કરી અને વાતચીત પણ કરી અને એમાં જે નાની મોટી અનિયમિતતાઓ મળી છે કેવી અનિયમિતતા કોઈ પ્રોસીજર ત્રણસો રૂપિયા આપવાનો વિષય હોય પીએમ જે જેવાયમાં ક્લેમ કર્યા પછી ક્યાંક નાના મોટા પૈસા લેવાયા હોય એની સ્ક્રુટિની ચાલી રહી છે એટલે એ આખે આખો વિષય હજુ પણ મિટિંગ કરી અને એમાં ડિટેલ તપાસ કરી અને પછી કહીશ અંદર આખી આપી છે અને સાથે એસઓપી જાહેર પણ કરી છે અને બહુ એ મોટો વિષય છે સાહેબ આ બાર થી દવા લખી દે સિવિલમાં શું કેશો છે અને સાહેબ કેવી વ્યવસ્થા હોવી જોઈએ સિવિલમાં સાહેબ દવા